સાહેબ, આજે પદયાત્રીઓ માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કેમ્પમાં શું શું સુવિધા છે અને કેટલા વર્ષથી કરવામાં આવે છે?
છેલ્લા ઓગણીસ વર્ષથી મકનસર ગામના નાગરિકો દ્વારા અહીંયા પદયાત્રીઓ જે આશાપુરા માતાના મઢ ચાલતા જાય છે એમના માટે કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ગત વર્ષથી મોરબી જિલ્લા પોલીસ પણ એમાં જોડાઈ છે અને ચાલુ વર્ષે અહીંયા મકનસર પોલીસ હેડક્વાર્ટર ખાતે વણઝારાના મેલડી માતાજીનું મંદિર તથા વણઝારેશ્વર મહાદેવજીના મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલ હતી અને એ જગ્યાએ આજે આ વખતે અઢીસો પદયાત્રીઓને સમાવી શકાય અને એ લોકોની રહેવા, જમવાની તથા આરામ કરવાની સુવિધા આપી શકાય તેવી વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ કેમ્પ નિઃશુલ્ક છે, જે કેમ્પની તમારા માધ્યમથી હું જાહેરાત કરું છું. આજ રોજથી આ કેમ્પ ચાલુ મૂકવામાં આવ્યો છે અને મેક્સિમમ પદયાત્રીઓ અમારા કેમ્પનો લાભ લે એવી તમારા માધ્યમથી મારી જાહેર જનતાને વિનંતી છે.
સાહેબ, દર વર્ષે કેટલા જે અહીંયા પદયાત્રીઓ લાભ લે છે?
ઓન એન એવરેજ દોઢસો બસો પદયાત્રીઓ હોય છે. ચોવીસ તારીખ પછી પછી ફૂલ રશ દેખાશે. હાલ શરૂઆતમાં ચાર પાંચ ચાર પાંચ છ પદયાત્રીઓ આવે છે અને આ ચોવીસ પચીસ તારીખ પછી આ રશ ફૂલ થઈ જાય છે, ત્યારે દોઢસો બસો પદયાત્રીઓ આવે છે. ઘણીવાર એવું થાય છે કે અમારી પાસે સમાવાની જગ્યા પણ નથી, ત્યારે અંદર મંદિરમાં પણ એડજસ્ટમેન્ટ કરવામાં આવે છે.
મેડિકલને લઈને કઈ પ્રકારની સુવિધા?
મેડિકલમાં એકસો આઠ જે એમ્બ્યુલન્સ છે આપણી અહીંયા હેડક્વાર્ટરમાં જ ઉપલબ્ધ છે અને પ્રાઇમરી સુવિધા અહીંયા એ લોકોને પૂરી પાડવામાં આવે છે કંઈ જરૂર પડે તો.